આગળ વાત કરીશું વીરપુરથી. અત્યારે સમગ્ર ગુજરાતમાં નવરાત્રીનો માહોલ ઉજવાઈ રહ્યો છે, પરંતુ વીરપુર ખાતે સ્થિત પવિત્ર યાત્રાધામ જલારામ બાપાના દરબાર નજીક આવેલા મુખ્ય ચોકમાં દર વર્ષની જેમ શતાબ્દીથી ચાલતી એક અનોખી પરંપરા આજે પણ જીવંત બની છે. આશરે એકસો સુડતાલીસ વર્ષોથી શ્રી નવદુર્ગા ગરબી મંડળ દ્વારા માતાજીના ગરબા અને જલારામ બાપાના પદો સાથે પરંપરાગત રીતે નવરાત્રીની ભક્તિમય ઉજવણી કરવામાં આવે છે. અને વિશેષ વાત એ છે કે અહીં ભક્તિ માર્ગના ગરબા ગાવામાં આવે છે, જેને જોવા માટે જલારામ બાપાના દર્શનાર્થે આવેલા ભાવિકો પણ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. બાળકીઓના પરંપરાગત વેશ અને ભક્તિભાવથી પ્રસન્ન થઈને ભાવિકો લાણી રૂપે ભેટ પણ અર્પણ કરી રહ્યા છે.
એ ભોજન થાળ લઈને આ પૂજન થાળીને આવો, આ શ્રીફળ કંકુ સાથે લાવો, આ શ્રીફળ કંકુ સાથે ધૂપ દીપને ચંદન કરીને પાવન થઈ રે મા. આ હૃદયે સાચો ભાવ ધરીને આજ અમે પૂજન નવ દુર્ગાના કરીએ રે. એ આજ આજ અમે પૂજન નવ દુર્ગાના કરીએ રે.
જય બોલી અંબે માત કી જય, ખોડિયાર માત કી જય, ચામુંડા.
અંબિકાના પૂજન કરીને પાવન થઈ રે. ચાલો અંબિકાના પૂજન, ચાલો અંબિકાના પૂજન કરીને પાવન થઈ રે.
ચાલો અંબિકાના પૂજન કરીને ભવસાગરથી પાર ઉતરીએ રે.
મારું નામ હિતેશ સિદબરા. પૂજ્ય જલારામ બાપાની આ પાવન ભૂમિ ઉપર બાપાના મંદિરથી થોડે જ દૂર ટાવર ચોકની અંદર નવદુર્ગા ગરબી મંડળ દ્વારા અમે આ ગરબીનું આયોજન કરીએ છીએ. આ ગરબી લગભગ એકસો ને સુડતાલીસ વર્ષ જૂની ગરબી છે અને ગરબીની અંદર અમે પ્રાચીન રીતે જ ગરબા ગાઈ અને એનું આયોજન કરીએ છીએ અને પૂજ્ય જલારામ બાપાના ગરબા અને ભજનનું પણ આ ગરબીની અંદર અમે આયોજન કરીએ છીએ અને બાળાઓ દ્વારા રાસ લઈએ છીએ અને જલારામ બાપાના મંદિરથી થોડે જ આગળ આ ગરબીનું આયોજન થાય છે.
મારું નામ કંડોળિયા દાદા છે. રાજે રાજાશાહી પ્રાચીન કાળથી નવદુર્ગા ગરબી મંડળની પરંપરા મુજબ અમે નવરાત્રીના નવ દિવસ અ, અ, માતાજીની આરાધના અને ઉપાસના કરીએ છીએ અને અમે અ, નવરાત્રીની પહેલા એક મહિનો પ્રેક્ટિસ પણ કરીએ છીએ અને વીરબાઈમાં અને જલારામ બાપાના પદોને પણ યાદ કરીએ છીએ.
વીરપુર સંત શિરોમણી જલારામ બાપાની આ પવિત્ર ભૂમિમાં આજથી એકસો સુડતાલીસ વર્ષ પહેલા નવદુર્ગા ગરબી મંડળની સ્થાપના વીરપુર સ્ટેટ દ્વારા કરવામાં આવી છે. ત્યારથી અહીં પ્રાચીન રાસ ગરબાની રમઝટ બોલાવાય છે, પરંતુ એની સાથોસાથ આ ધરતી ઉપર જલારામ બાપાના લાખો ભાવિક દર્શનાર્થીઓ આવતા હોય ત્યારે જલારામ બાપાના પદો અને ગીતો ઉપર પણ અહીંની બાળાઓ રાસ રમી અને જલારામ બાપાના આવતા ભક્તોને પણ મંત્રમુગ્ધ કરી દે છે. એટલું જ નહીં, વીરપુર ગામના લોકો પણ જલારામ બાપાના આ ગીતો અને પદોથી પ્રભાવિત થઈ એમનું સ્થાન શોભાવી અને આ રાસ અને ગરબાની રમઝટ શાંતિપૂર્વ રીતે જુએ છે. જય જલારામ, જય માતાજી.